કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે એક નવો વ્લોગમાં. જો અત્યારે આપણે એન્જલને ગૌરી પૂજન, જે ગૌરીવ્રત કહે છે, એનું ઉજવણું છે, એટલા માટે તેની બેનપણીઓ બધી ગૌણી બનીને આવી ગઈ છે. અત્યારે જો બધાના અંગૂઠા ધોવે છે અને સાંડલા કરે છે. તો તમે આ વિડીયોમાં જોડાઈ રહીજો. આગળ આ
ક્યાં ફરી આવ્યા? ગઢડા.
આઈ ગયા, આઈ ગયા.
મંદિર ખુલ્લા હતા.
વાહ, કેટલું મસ્ત
હેને ઓલી સાઈડથી વહી જાવ. આપણે ત્યાંથી વચ્ચેથી જ નીકળવું એવું કોણે કીધું?
એવું ઊભી થવું, એવું ઊભી થવું છે અગરબત્તી. પછી પહેલા દિવસે પહેલા બીજા દિવસે ત્રીજા દિવસે કાલ પાંચમો દિવસ છે.
જો બધી છોકરીઓ બેહી ગઈ છે. અંકિતા, કૃપાલી, ખુશાલી, આલિસા, આલિયા, આરાધ્યા, સિદ્ધિ, ગોપી અને જાનુ. ના ડીશ તો આવી ગઈ છે. જમવા બેસી ગયા છે. શરૂ કરી દીધું છે ક્યારનું. જો ગોપી કાકી છે. હા.
બોલે તો મારે ગોપીબેન જ બોલે.
અને આ બેન એના.
યા.
એ જમવાનું અડધા આવી ગયું છે.
અને કૂતરીની આટલા લીંબુ ખાઈ ગઈ.
આ બધા બેઠા છે. જો આ જાનુ એટલા બધા લીંબુ નાખ્યા. જો તો જો
આ તો આમાં મને કરશું.
તો આયા બધું દાંત કાઢે છે, ખાતું નથી એટલા દાંત.
તમારે કાઢવું હોય તો આવજો.
જો ગોપી આઈ સાઈઝ સ્ટોરી છે.
અમે એને ઢોળી, આને ઢોળી, આને ઢોળી, આને ઢોળી, આને ઢોળી.
જો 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 આ
તમે ઢોળી હોય કોમેન્ટમાં કહેજો.
આ બે ઢોળી છે, એમાં સીધીનો વાઘ કઈ છે. જો
તમે ઢોળી
મેં મમ્મી ઊભી છે.
હાલો ખાવા અંદર.
કેટલી વાર
એટલે બધે કાળી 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 બેન ધોળી ધોળી સાસ પીવી હોય તો આવજો.
કઈ ખાઈને બેસી ગયું છે. આ બે ની તો કઈ વાત જ નથી. જો જો મારું જમણું હતું એટલે આ બધીની ગોવણીઓ કરી હતી. અહીંયા જો મારા આલિસા બેન બેઠા છે. જો આ બે
એ જ એ
પિન
ગોપી.
જો બધાને આપી દીધું છે. અહીંયા મારા આલિસા
જો આટલું વસ્તુ આપ્યું છે એ બહુ મસ્ત છે, જોઈ લો.
મારે બ્લેક કલર મારે.
બધું.
છે બધાને. અમે લોકો જઈએ છીએ અત્યારે ગઢડા, ફ્રેન્ડ લોકો. પકડને.
હાલો, તો જો અમે હવે પહોંચવા આવ્યા છે ગઢડા. તો જો અમે બધા ફ્રેન્ડ લોકો બેસી ગયા છે. આ છે જાનવી, મારું નામ તમને આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો. આ અંકિતા, આ રાધા, પછી આ નેહા છે, પછી ધ્રુવિશા છે, પછી આ એન્જલ, પછી આ જાનવી. તો અમે જો ગઢડા પહોંચી ગયા છે હવે. તો આ જો બધાય, તો જો આ બધો નજારો કેટલો મસ્ત છે.
આગળ વિડીયોમાં વિડીયોમાં બન્યા રહેજો.
વિડીયોમાં તમે બધાય બના રહેજો તો તમને આ બધું બતાવશું. તો જોઈ લ્યો આ બહારનો નજારો. આ જો જાનવી. તો જો અમે ગઢડા પહોંચી ગયા છે. જો આ બધું કેવું મસ્ત છે બધું. વિડીયોમાં બના રહેજો, તમે વિડીયોમાં બના રહેજો તો તમને આ બધું બતાવશું. ટ્રસ મારું એની ઓલી પાસે
ફોટો પાડે છે અહીંયા બધા. અંકિતા, જાનવી,
ભાઈ આવું છું તમને ભલ ભડભડી ઉપર
જો અહીંયા જાનવીની કંઈક લે છે.
દસ પંદર ઓનલાઈન પેમેન્ટ.
જો અહીંયા આઈસ્ક્રીમ લે છે જાનવી, ધ્રુવિશા. પછી અમે આ જો બંસીની જાનવી જો પૂછે છે કંઈક, અંકિતાને આવે છે. અહીંથી મસ્ત વ્યૂ આવે છે.
હોય મારો.
જો ઉપર પહોંચી ગયા છે. અહીં સ્વામિનારાયણનું મંદિર છે, બધા દર્શન કરી લ્યો. જો અમે બે જ આવે છે, બીજા તો નીચે છે અત્યારે. જો અહીંયા સ્વામિનારાયણનું મંદિર છે, દર્શન કરી લ્યો બધા.
સોડા પીવા ઊભા રહ્યા છીએ. જો અહીં જાનવી, અંકિતા અને નેહા. હાલો સોડા પીવા.
જો અમે બધા અહીંયા પાણીપુરી ખાવા બેસી ગયા છો. જો આ ધ્રુવિશા, આ જો ઓલી નદી ઘેલો નદી છે. તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો.
આ ઘેલો નદી છે.
ઓય આમ
આખી બતાય આખી.
ઓય ગોપી.
આ આખી છે ઘેલો નદી.
હાલો પાણીપુરી ખાવા.
હાલો પાણીપુરી ખાવા.
હાલો બધા પાણીપુરી ખાવા. જો બધા
હાલો પાણીપુરી ખાવા બધા.
તાર ડીશ તો લે.
જાનવી છે, અંકિતા, બધા બેસી ગયા છે. અમે જૂના મંદિરે આવી ગયા છીએ. જો આ મસ્ત છે. જો અહીં અમે એટલું જ આવી છીએ, નેહા, અંકિતા અને જાનવી. રાતથી નીકળી ગયા છીએ અમે.
જાનવી તારું છે? આ કોનું છે?
એન્જલ.
અમારે હાટુ ન લેવા, અમને ફોન ન કરે, વિડીયો કોલ ન કરે.
જાય અમને તમ
અમે વિડીયો કોલ ન કરે વાયડી. અમે જાવ ગાય જોયું હોય તો હરામ છે.
ના, હવે એક કોઈ હારા નથી હે.
અમે એક ગાય જોયું હોય તો હરામ છે. ખાલી માળા ઈ માળા મંદિરની અંદરથી લીધી.
માળા.
હા.